લઈ આલી છે આમ ફિરકી લઈ આલી છે. આ તો પરામ કોઈનું સડવા જ નહીં ગયું. અરે ટાબો તો સડે ને લીલું લીલા તો પેલું કાપવું છે. આજ તો બધાને સડવા જ નહીં ગયું, કોઈનું સડવા જ નહીં ગયું. કેમ કે બધા મારું કાપ કાપ કરે, આખો દાડું થોડું ચાલે. આજ તો મારા કાકા દોડીને પતંગ લઈ આલી, ચીના ચીન ચાર પોસ લાયા હતું. અમરત કાકા જો હેડ્યા હો.
આ ગાયને ધરમ કરે છે, ઉતરીને આવી છે.
આખો વરસ તો ઝાટકા મેચી મેચીને ગાય ને ધોકા સોડા ને ઝાટકા મેચી મેચીને તડફા આવશો ને હવે ધરમ કરવા હેડ્યા છે.
તો તારું કામ કર ને, અમન તો અમને ધરમ કરવા દે. તો એ જ હોય છે સોનું મનું.
સારું કહે એટલે એડી મરસા લાગી છે. એ તો સારું કહેવા જેવું છે જ નહીં બધું. અપા અપા હા જોબલી જોબલી ચડી જા, જોબલી ચડી જા. ભાઈ અરવિંદભાઈ તમે મત કાપજો. લે આ કાપો છે.
કાપવું છે, બધાનું કાપવું છે.
આ કાપ્યું કાપ્યું તમારું.
આ તો પેલા મેલિયાનું કાપી નાખું છું ખાલી, હમણાં ચડવા છે ખાલી.
એટલે જુ જુ
એટલે ભાઈ આપણે પાવા જા.
લે ભાઈ વેટાણું છે. લે ભાઈ થાણા મોસી દો ભાઈ.
તો કાપવાની મજા આવે છે.
આ કાપ્યું કાપ્યું. એ પેલા લૂંટી લે. લાડુ લાડુ.
લે આ
લે સરતું જ નહીં મારતો, હવે હું કંટાળે હો.
એ કંટાળ્યો.
આપણે
અરે વાયરો પકડતો જ નહીં.
શીબર ભગવાન એવા પવન દેવ ને કે વાયરો આ બાજુ.
લે હવે પાછો પાવા જા આપણે.
લે આપા જાજે અનિલ લે. લે તો લે. આ તો સરતું જ નહીં ગતું મારું હોય શું.
થતું થતું નહીં.
આ તો આપા આમ એકલા પડી માણશે.
આ મેણી સડે કાપવું છે આપણે.
મારે જ કાપવું છે ને. આપા પેલું સાઈડ છે. હા સાઈડ સાઈડ હલું થઈ ગયું.
લે, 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 લે. છોડી છોડ છોડ છોડ.
લે પેલું જોબલી સાઈડ છે. અલ્યા વાયરે વેટાય. વાયરો ગતું છે જ ને સમાજોથી.
લીકા મન તો થોડા વાર લે.
અલ્યા ભાઈ તો હાલ તને સડાઈ એક તો વાયરો નહીં, તું આવી વસમાં લબ લગાડ્યો.
હાલ કે.
અલ્યા હજાર વર્ષી શેઠું.
હાલ લે.
અલ્યા હજાર વર્ષી આ તો વસમાં આયા ને સૂત્ર વરાયું. આ કાપે કાપી કાપી.
લાય એક કટ કરે.
અલ્યા હજાર શેઠું હશી તને તો અડી કે વફડાત નહીં શું આખો દાડી તો તને તો અડી વફડાત જ નહીં એક કહે એટલે એટલે
હાલ કે.
એટલે લાય કા લે ભાઈ બરું કે
કપાઈ જાય દોડી ના હારી હોય.
બીજું કપાઈ કપાઈ ના માર પતંગ કપાઈ નાખ્યું. કોચ મેલ લાવી દો હાલ તરત તો.
દોડી ના હારી હોય તો કપાઈ જાય.
દોયડી ચેટલી મસ્ત ના જોજે જેવી કલરની મસ્ત છે પવરાયેલી.
તો ઉલેથી કાપ્યું ને
એને તો તું એમ કર્યું જ્યાં એમાં કપાઈ ના ખાયું માર પતંગ.
કપાઈ જાય એવું થોડું હોય. આમ કપાઈ જાય વળી શું એમાં?
પતંગ કપાઈ પતંગ કપાઈ ના ખાયું.
દોડી ના હારી હોય તો કપાઈ જાય.
હું તો હાથ દા વળી શું છે વળી તેમાં
જાય હાથ થાય કાકા કાકા નહીં બી વાત કોઈ.
બાજી ના હમણાં ઉભા રહો તમે નીંદ.
કોઈ જવા.
હા, આજ તો ઉત્તરાયણ છે એટલે કૂતરા બદલે શીરો બનાવવો પડશે અથવા શીશડું બનાવવું પડશે. લાવડો ફાળો ઉઘરાવો બધે પરા પરા થઈ.
એટલે ડોનાઈ, તમને ઘણું થઈ ગયું છે લાગે.
બોલો.
મને ઘણું નથી લાલભાઈ.
તો
ઓમ હેડો ને વાડમાં ચો જાહો લાલભાઈ?
હે, હું શું કહું,
ને વાડમાં હા શું કહો?
આ કમળ છે ને વાયુ છે હોય,
કમળ નહીં લાલભાઈ, આ મોગરા છે મોગરા.
આ જુઓ. હે,
હવે આ હેડા તો તમને ઘણું થઈ ગયું છે. આ હેડા ના મોગરા એ તો ઉગે લે રે.
હોય કે ને મોગરા વાયા હશી એટલે તો બગીચામાં હોય મોગરો.
પંખિયાનું ઉઠિયાનું ઉઠિયા ગયા છે તો
હોય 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 કે મોગરો હોય.
તમે ઠગો મત વધારે લાલભાઈ, તમને ઘણું થઈ ગયું છે. હું કહેતો હતો કે ઓછું પીવો પણ તમે માનતા જ નથી લાલભાઈ.
તમે એવું કરો. હા જો ને,
તમને ઘણું થઈ ગયું છે, હું ના પાડતો હતો કે મત પીવો પણ તમે માનતા જ નતા.
હવે શોટો પીધું છે, શોટો.
નીચો તો લાલભાઈ.
અલ્યા અલ્યા, આ ખાડા કેને ખોજ્યા છે આ? હે નહીં,
આ શી ખબર વાટમાં ખાડા ખોજ્યા છે. આવો હાસુન પાછ લાલભાઈ,
આ કેને ખાડા ખોજ્યા છે?
હાસુન આવતા આવો
વાસમાં તો
લાલભાઈ. તમે ઘણું થઈ ગયું તમને.
થઈ ગયા દોનાઈ.
હા હા ઉભા થો, ઉભા થો. ગણો
કેમ આવું કરો છો તમે? મન કેમ ખાડા મન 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 ખાડા આમ કેમ નાખો તમે?
પણ લાલભાઈ તમે હાસુન હેડતો ઘરે. હું ના પાડતો હતો કે ઓછું પીવો પણ તમે ઘણું પી ગયા
તો ચાલો શીરો બનાવો કૂતરો બદલે. આ મારા બારા વટિયા રાવણ જેવા થઈને આવી રહ્યા છે.
લાલભાઈ. જો મેં ગારો છે લાલભાઈ.
ઓ દોનાઈ, શું કરીને આયા તમે?
આગેવાન શાંતિ થાય?
આગેવાના શાંતિ છે, પણ તમારે શાંતિ છે?
બસ શાંતિ છે મારે.
બસ અમારા મજા મજા છે.
ઉત્તરાયણ તમે જલ્દી બનાવી ફરી છે.
જો આ તો કીધો નહીં આગેવાન, કાલનો સડે, કાલનો કાલનો ચમ
હા હા હા, કાલનો સડ્યો છે એટલે હું તો આ તાર પાસે આવતો હતો.
થોડોક જ
આ કૂતરાને શીરો બનાવતો હતો, ફાળા બદલે આવતો હતો.
હવે પૈસા પડ્યા નહીં મારા પાસે નહીં લાલભાઈ. શું તારા પાસે
તો પણ શું હોય, કોઈ ના હોય.
ના આગેવાન કાલે આવજો તમે કાલ.
હા, તમે નીકળો, અમે આવશે કાલે હો.
હો કાલે આવજો લાલભાઈ.
અત્યારમાં રાવણ જેવા થઈને શું હોય, પણ પૈસા હોય પીવા બદલે પૈસા છે, પણ લોનમાં પૈસા નહીં હોતા.
ચમડો છે લ્યા. કાલે તો પછી ગોલી આલી હતી. આ પેલો જગમાલજી વાળો. એટલે ચમ પણ
એની માટે આજે છૂટાઈ પાછા
તું હેડ છે, હેડ છે, પેલા જગમાલજી પાસે હેડ, હેડ છે, એની તો વાત છે. એ વળી શું કાયમી કાયમી આ ધંધા મળ્યા છે યાર. જો તાર પણ એના આજુ શું કામ રમવા જો છો?
જ્ઞાની.
લીધી ગુંડા.
ના નહીં પાડેલી એની પાસે રમવા જવાની.
હું શું કરું?
હેડી. રાત્રે આજ તો એની વાત છે એટલે બંધ થાય તું રો રો કરે છે આખો દાડી. જગમાલજી ને એના છોકરો બેન ધૂળ કાઢી નાખું આજ તો, તું હેડ ખાલી. ઓ જગમાલજી, ઉભા તો ઉભા.
હા, શું કે હાલે અત્યારે તમે ગરમ થઈને આવેલા છો?
તમારા છોકરાને સમજાવો, મારા છોકરાને પતંગ ફાડી નાખે છે.
એટલે છોકરા વય આવશે ત્યાં હાલે છોકરાને પતંગ ફડાઈ હતી.
ફળાઈ નથી, ખાલી સડાતો હતો કે કપાઈ ગઈ, એમાં બોલતો હતો ખાલી.
એટલે હાલે હવે પતંગ ફડાવતો હોય તો કપાઈ તો જાય, એમાં શું છે કોઈ?
પણ આ તો ઘડીએ ને ઘડીએ ફાડી નાખે છે, સમજાવો તમે.
પણ તો અમારા છોકરાને એની પતંગ નહીં લઈ આવતા હોય કોઈ?
તો નીતલી આલી હોય કે અમારા છોકરાને ફાડી નાખે છે બધી.
હવે એ તો છોકરું છે, આપણે ભેળું રમતો હશે તો કપાઈ જઈ છે.
મારી નથી.
તમારા છોકરા સમજાઈ જાય જગમાલજી, માર ખાયા પાછો હલકાર તો.
પણ એમ કોઈ હાલે ના હોય કોઈ આખો દાડી કોઈ છોકરાને તમે બીવરા બીવરા કરો એમ કોઈ.
પણ મફત નહીં આવતી, આખો દાડી પતંગ ફાડ ફાડ કરે છે આ તો.
તો હાલે પાછા 64 ને 64 દોર પાડી ગયું પાછા.
પણ કાકા બત્રી જ આવી દોતો.
એ તો બત્રી ભેળા તારાય ગણ્યા છે. જો વાસમાં જેના મોટા લપકા કરે છે
એટલે તમે કોઈ તમે પાડી કેવો, તમારા તાકાત નહીં હોય, માર ખાઓ માર હલકાર તો પાછા.
એ ઘરે આવીને ગરમી મત કરો ને, કોક દાડી તોડી દો શું પાછા.
એટલે ઘરે આવીને મારશું હું તો પાછા.
તો કોઈ હવે છોકરા સારું કહીને મારવા આવશે તમે?
ઓવે જ કે વળી.
તો કોઈ અમે કોઈ નહીં કોઈ કયું ગાધું કોઈ
તો અમે નહીં કોઈ એમના અમારા અમે તાકાત છે પાછી, માર ખાઓ હલકાર સમજાઈ દેજો.
તો હમું નહીં આવે પાછું કોક દાડી તો ધરમ ચડાવવું છે.
ઓ હાલે શું છે?
એટલે આ રહ્યા કે આ હોય છોકરો પતંગો ફડા ફડા કરે મારા છોકરાની.
એમ ના ચાલે કે જગમાલી પતંગ ફાડી નાખે થોડું ચાલે.
તમે હવે બે પીને આવ્યા છો ને, નીકળી જાઓ તમે સોના મને.
હાલે
બંગડી હાલે છે કરો.
છોકરો પતંગ
હમણાં મારી પતંગ પણ
તમે છે લાટીનું પતંગ.
મારો
એટલે તમારા છોકરાની પતંગ ફાટી
તારે ખબર નહીં પડતી.
હે
ખબર ના પડે છોકરા.
મારો જગમાલ
લડો લડો પડો.
લાલભાઈ જો છે આપણે છોડ્યો છે હોય ઓર આપણે તો દેહા ખાવતો ને ઓય ઓર બેહો બે બેહો
હા, આ બેન જડ્યો છે. આ બેને શું આચર્યું છે? લડેલા છે. એટલે ભાઈ શું છે તમારે બેને? આ જગમાલજી
પણ
મારા
ઘરે આવીને પાછી થાય છે.
પણ છે
આ મારા છોકરાની પતંગો ફડાઈ નાખાવો છોકરો મારું હમણાં.
પણ શાંતિ રાખો, પતંગ વાળું થોડું લડાવવાનું હોય.
આ જો કે ઘરે આવીને કેટલી ગરમી કરે છે.
મારો હાલો ભાઈ.
આપણે પતંગ વાળું લડાવવાનું ના હોય.
પણ આ હોય છોકરો ફડાઈ નાખા મારા છોકરાની પતંગો આખો દાડી.
મારા પણ આજ તો તહેવાર છે.
મારો પતંગ ફડાઈ એમાં તો આગેવાન આ તો પાછી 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 જોવો કે
છોકરા પણ પાછી ના થવાનો, આજ તો તહેવાર છે. છોકરો પતંગ થવાનો
પણ આ હોય ના ઘેર આ તો મારી એમ કરી છે જોવો કે
ના મારે, કોઈ ના મારવાનું, અમે લડાવવાનું ના હોય.
લાલભાઈ
આગેવાન મારા છોકરા મારે છે આખો દાડી,
કેમ પણ મારે છે?
લાલભાઈ
પતંગો ફાડી નાખે છે.
એટલે પણ પતંગ મારે તમે કેટલા બખાડા કરો છો?
લાલભાઈ આગેવાન
એટલે પણ ઘડીએ ઘડીએ પતંગો ફાડી નાખે ચોક લાંબી.
એટલે પણ છોકરી તો બખાડા કરે એમ થોડું આપણે તો લડાવવાનું મોટા જણવા છે.
કેમ બંધ થઈ ગયા તમે?
અલ્યા આ તો આયા છે, આ તો રાવણિયા.
પણ સમજાવો સમજાવો.
આગેવાન જોજો પણ ઘરે આવીને મારા ખરા કરે છે હવે.
તમે અંદર છો બે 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 ભાઈઓ ભાઈ શું લડાવો છો?
પણ આગેવાન છોકરાને તો સલાહ આલવી પડે.
એટલે પણ તમે બેહો કે યાર.
માર્યો તો
એટલે આ રાવણિયા લડાવો તમે જે
છોડો છોડો.
લડાવાળા જ છે.
છે તો સારા હોય.
આ આગેવાન જોજો તમે.
લા ભાઈ, લડાવવા ના હોય, આ ઉતરાયણનો દાડો છે, ધરમ કરવાનો હોય.
અરે ઘરે આવીને ઝઘડા કરે છે.
પછી પતંગ હરખો લડાવવા ના હોય આપણે.
પણ ફાડી નાખે શું કરવાનું કહો હવે?
તો ફાડી જવા બીજી આપણે આજનો દાડો લડા લાવવાની, તમારે તો કાયમી કાપી પતંગ લાવવી છે.
હવે કીધું તો 50 રૂપિયા આલો જ રે.
હા,
અને આ તો ઘરે છોકરાને બે આયા ઝઘડા કરવા.
માથાકૂટ ના કરવાની હોય.
તો ઝઘડા કરવા પડે કોઈ. આ તો એમ કે છે કે તમે તમારા 32 64 64 પણ તારે
ના ભાઈ, તમારે એવું ના કહેવાય, તમારે લડા ના હોય, બરોબર?
પણ હવે આગેવાન અરે ઘરે આવીને પાસે થોય બધા મારે કેવું તો પડે જ કે.
આપણે હવે કહેવા ના હોય, બરોબર? સમજીને ના રહેવાનું હોય. આ તો તહેવાર છે, બધો ઉઘરાણું કરવા નીકળે છે. તમે લડા તો પાછો મને કાકો.
અમે પૈસા નહીં આગળ હો, મેં હાલો તાર.
તો અમારે કોઈ લડાવું નતું, પણ આ તો છે ભાઈ.
તમે નેકળ જવું છે અને નેકળ હડો છે.
હાલો લાલ.
અમે આ ઈચ્છા ફાળો. આ મારા ઓછા આ એ લડાવી છે.
તમે બે લા, લા બેહો.
ફાળો હો અમને.
આ છોકરા પોણી જાય, પેલા પોણી જાય લે છોકરા.
હાલે તમે મારતો હાલે જગમાજી ફોન મારો તમે.
પણ હવે છોકરાને ખબર પડું કે પતંગો હવે ના ફાડે પાછી કેટલી લાગી પછી.
એ સડાવે અને આપણે આ જો સીધાનો આયોજન કરવાનું બરોબર. તમે લડાયા કોઈ મને ના ખાય, પોણે ઠંડા પડી ગયો ને, હવે આટલે પૂરું કરી નાખવું આપણે.
હા, પણ આગેવાન હવે આ ઘરે આવીને હવે અમને તો પાછી છે ભરાય એટલે અમારે તો પછી શું કરવું કીધું.
ના, તમે પાણી પીવો પડો, લ્યો. તમે પેલા પીવો લ્યો.
હાલો હાલે પેલું પાવ.
ઈ ના લો, ઈ નહીં, નહીં, ઈને વગે ઈ છે 64 64 પાડી છે અમારા.
ના તમે પાણી પીવો તમે. હા, નહીં પાડે, કોઈને કોઈ પાડવા નથી આપણે. આના દારૂ ના પીવા જણા બે જણા.
હા, તો દારૂડિયા બસમાં આપણે અમે લડાતા તાર આયા છે.
તો તમે ચડાવતા છો પેલા તમારે ઓર રાખવી પડે. લ્યો, પાણી તમે પીવો કરો. અને આપણે છોકરા બાજુ લડાવવા ના હોય, છોકરા માથાકૂટ કરીને કાલ ભેગા થઈ જાય, પણ આપણે શું થાય પછી?
તો ઈન કહેજો મારા છોકરાને 10 પતંગો લઈ આલી પાછા, નહીં મેળાવે હલકાર તો.
ના, વાત હારી તમારી હો. લઈ આલ્યું રે હેડો ને ભાઈ, પાછા પતંગ લઈ આલ્યું.
પતંગો લઈ આવે છે, અમે શું પતંગ તમે લડો છો?
હા, બાકી હોય.
ના, ધર્માદાનું આપણે શું કરવાનું છે?
ફાળો ઉઘરાયો છે
ચાલુ જ છે ઉઘરાવાનો.
તો હાલ છે વળી જે નીકળે એ ફાળો અમે.
ફાળો તો આલી ગયો, આપણે તૈયારી કરો તો બનાવી નાખો વળી.
બની ના ખબર, બરોબર કે?
હવ હેડો, એ ધરમનું કામ જ છે કે
હા, એ ભાઈ લડાવવાની વાત ના કરવાની. આજ છે ને, આજે આપણે ધર્મનો દાડો, બરોબર? ધર્મ કરવાનો હોય, પોસ પૂરા ગાય નોખવાના હોય, આ કૂતરાને જે બનાવવાનો, આપણે કૂતરાને બનાવવાનું ચાલુ, બરોબર? શીરો બનાવવા કે જે બધા ભાઈઓ કે બનાવવું છે, બરોબર? આ તમે બધા તૈયાર થઈને જો આપણે બનાવવાનું ચાલુ કરી નાખો, બરોબર?
ના, એ તો આગેવાન આપણે વર્ષો વર્ષ તો બનાવે જ છે કે.
આ લડાવવાની વાત કરવાની જ ના કોઈ દાડો.
ના, એ વાત હાચી રહી મારી.
બસ તમે ભૂલી જાવ, લડવાની વાત ના કરાય.
એ ભૂલ થઈ ગઈ મારી ઉલટી, આ ઉત્તરાયણના દાડે તમે લડાઈ ના પાડો.
લડાવવાનું ના, આપણે ધર્મ કરવાનો દાડો આજ છે, બરોબર?
ના, એ વાત હાચી.
કેટલા ભાઈઓ ધર્મ કરતા હોય છે,
હા હા,
ધરમ તો અમે કરે છે, પણ આ તો વળી
બધા કરે છે. આપણે એમ ના તમે નહીં કરતા, બધા ધર્મ કરે, પણ આ તો લડાવવાની વાત ના કરવાની એમ. આપણે એમ સમજીને રહેવાનું.
અને આ કેટલા વાગે બનાવવાનું ચાલુ કરવા
વાત હાચી.
આ બસ આ તૈયારી જ છે.
પડશે
આ ભાઈ બધા તૈયારી ના આવડે હડો.
એમ?
આપણે ઘેર ચા બીજો પીને બસ ચાલુ કરી નાખે, બરોબર?
હા,
તો તમારા છોકરા બાજુ લડાવવાનું ના હોય, છોકરા કાલ ભેગા થઈ જાય, પણ હડો તમે હવે આપણે તૈયારી કરી હડજો. બધા બે જણા હડો.
લ્યો હડો તારે હાલે વળી તારે.
હા,
અને પેલા બે ને હાલ્યા કે નહીં હાલ્યા?
હેડો પણ
બે શું આલી ગાવાન ચા થઈને ફરી છે સવારની વાત ના જો તો એ પણ આપણે શું માગું સવારી પડી ચાહીએ રેલવે જો આપણે આપણે કરવાનું છે.
એને ઉતરાયણ થડાઈ ભરી છે એમ વહેલી વહેલી.
હડો.
હમણાં વળી પીને જ આયા હતા કે
લ્યો હડો તાર.
હા,
હેડો આપણે બનાવવા બનવું.
હડો, આપણે આવી ગયો તો હોદ ના નેહા.
ના હવે લોકો આવે તો જઈશ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.